નમસ્કાર દર્શકો, તમે જોઈ રહ્યા છો I H R C twenty four by seven news. હું છું સુરજ લુહાર. આજે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કચ્છના ખેડૂતો માટે આજે મોટી રાહતની ખબર સામે આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી બંધ પડેલી કચ્છ બ્રાન્ચ કેનાલમાં હવે ફરી પાણીનો પ્રવાહ શરૂ થયો છે. રાપર તાલુકા સહિત કચ્છ જિલ્લાના ખેડૂતો માટે આ રાહતભરી ખબર છે. માંજુવાસ કેબીસી પીએસ વન પર હાલ ત્રણ નાના પંપ ચાલુ કર્યા છે, જેના કારણે કચ્છ બ્રાન્ચ કેનાલમાં આશરે નવસો ક્યુસેક પાણી વહી રહ્યું છે. આ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય કિસાન સંગઠન તથા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના સતત પ્રયત્નના પરિણામે શક્ય બન્યા છે. કેનાલમાં પાણી બંધ થતા કચ્છ વાગડ વિસ્તારના ખેડૂતોના રવિ પાકને ભારે નુકસાન થવાની શક્યતા ઊભી થઈ હતી. ખાસ કરીને જીરું, ઘઉં અને ચણાના પાક પર સંકટના વાદળો મંડરાઈ રહ્યા હતા, પરંતુ સમયસર રાજકીય અને સંસ્થાગત પ્રયાસો બાદ પાણી છોડાતા ખેડૂતોને હવે લાખો રૂપિયાનું નુકસાન ટળ્યું છે અને ખેતરોમાં ફરી જીવંતતા પાછી આવી છે.